આપણે 70 દિવસનું, આજ લગભગ 71-72 દિવસનું જીરું થઈ ગયું હાર્યું. જોરમાં જ એવું છે જીરું હાર્યું નહીં. એટલે આમ હમણાં આપણે M45નો રાઉન્ડ માર્યો હતો. એ મને મળી લગનની કંકોતરી હો રાજ. ઇલા તને કંકોતરી મળી, કેમ લગનમાં ન આવ્યો? પણ ઇલા ભાઈ, જીરામાં પાણી હાલે છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના અને હાવ દેશી અને જીરાવાળા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 8:30 અને મધરો મધરો દી થોડોક ઉપર વ્યાયો છે, એટલે એ ભલે ઉગા સૂરજ ભાણ. તો અત્યારે આવ્યો હો ખેતર અને પહેલાં તો આપણું જોવા અહીંયા માર્ગમાં જ આપણું એક જીરું આવી ગયું અને આ જીરું અત્યારે કંઈક રંગમાં આવ્યું છે. આમ હે છે જ આસુ આસુ, પણ આમ તમે જોરમાં જ એવું છે જીરું આર્યું નહીં. એટલે આમ હમણાં આપણે M45નો રાઉન્ડ માર્યો હતો અને ઓલી કુણેપની એવી બધી દવા નાખી હતી આની અંદર, ઓલા સારિયાની ની બરાબર. એટલે આ કલરમાં સારું પકડી લીધું છે. એન કાંઠે સેજ આસુ છે, પણ હે આમ જોરમાં છોડવા છે એટલે નહીં વાંધો આવે. આમ ઓલું હટીને ઘાટું હોય ને એના કરતાં જમાવટનું થઈ જવાનું આ જીરું, આપણને એવું લાગે છે મને એવું. તમને કેવું લાગે એ જરાક જણાવી દીજો. અને આ જીરું છે કંઈક 8, 8.5, 9 વીઘા જેવું છે. વચમાં થોડુંક આપણે પડું મેકી દીધું હતું એનકા. અને આમાં ભાઈ હુકારાની અસર એનકા તો સાંઈ નથી જોવા હાલ સિંહાઈ એટલે સિંહાઈ નથી આ ભાગમાં. પણ આ જો હું તમને ઝૂમ કરીને બતાવું ને, અહીંયા થોડાકમાં આપણા છોડ બહુ ઉતરા છે, કારણ કે જમીન રહીને એ ખારી છે. અને આજે આપણે પાણી વારવાનું થાય છે કીમાં એ અહીંયા જઈને ઓલી વાડીએ જઈને ખબર પડી જાય છે, કારણ કે આ જીરામાં જ યાદ નથી વારવું. મને આમ થોડુંક ખબર પડી કે એકાદ દિવસ બે દિવસ રહી ગઈ અને એક છેલ્લું પાણી આપવાનું થાય છે, ઢાર ઢાર વાળું રહ્યું ને એટલે, કારણ કે આને અત્યારે આપણે છેલ્લું પાણી નહીં આપી. અને હવે ભાઈ વાતાવરણમાં ફૂલ ફેરફાર થઈ છે, કારણ કે હવે ભાઈ શિયાળો ગોઈંગ થાય છે અને અપકમિંગ છે ઉનાળો, એટલે આને પાણી તો આપવું પડશે એકાદું. બાકી જમીન ઉપર આધાર રાખી બિરાદર, પાણી આપવું કે ન આપવું. બાકી તમારી જમીન થોડી ભેજવાળી હોય તો પાણી ન આપો, સ્વાભાવિક છે. અમુક 3 પાણી આપે, અમુક 4 પાણી આપે. પણ કેમેરામાં થોડોક વાંધો લાગે છે, કારણ કે અહીંયા પણ છે ને થોડીક આ કેમેરો આપણો ઓલો લાગે છે, સમજ્યા, કંઈ ચોટી ગયું લાગે છે. હાલો હવે રેડી. અને જો તડકો પાછો તેપો, આમ જો મારા આમ ફૂલ તડકો તેપો, એવું જ લાગે હાવ વાતાવરણ હાવ શાંત છે, કેમ ઉનાળો આવી ગયો હોય. અટીને તડકો તપો એટલે પાણીની જરૂર થોડીક જોર રાખવું પડશે. ઝાકળ નથી આવતું એટલે આપણા ઉપર ભગવાનનો હાથ છે, બાકી ધુમ્મસ આવે તો કાંઈ ફેર ન પડે. જો આ બધી રહી ને આ ધુમ્મસ છે, આ તમને એનકા દેખાય ને આ ધુમ્મસ છે, એટલે ધુમેર આવે ને એ છે ને આપણે બેહે નહીં જીરા ઉપર. બાકી ઝાકળ આવે ને તો આ જીરાને હુવરાવી દે અને બપોરના 1-2 વાગે ત્યાં સુધી કાંઈ ફેર પડે નહીં, જીરું હૂતું ને હૂતું રહે. એટલે આમાં હે ને દિલના ધબકારા વધી જાય, સમજ્યા? કાળિયું આવે ને એટલે સ્લો થઈ જાય હાવ. કારણ કે યાર આપણે આ 3 મહિનાથી એક જ ધારા બહાટી નાકાની બોલાવતો હોય, દવાના પપ હારી હારીને સાંભા ખંભે પડી ગયા હોય અને છેલ્લે આવું થાય એટલે ભાઈ આ હે ને ડાઉન થઈ જાય ધબકારા. તો હાલો આપણે હે ને ઓયા બીજા ખેતરમાં હાલ્યા જઈએ, ઓલું જીરું દેખાડવું અને પછી આપણે પાણી જીમાં ચાલુ કરવું ને એમાં કન્ટિન્યુ બ્લોગ જોતા રહો તો તમે સબસ્ક્રાઈબર કરી નાખજો. મળીએ આગળ નવા નવા બ્લોગમાં, હું આગળ જ મળી. જોતા રહ્યો, જોતા રહ્યો તમે. તો બુલેટ જો અહીંયા મૂક્યું છે, વ્યૂ તમે જો. એ એટલે આ ગીત નથી ગાવું, પાછું તમે બધા એવો લગ્ન ગાળામાં ઓર્ડર આપવા મળશો. તો હાલો આપણે હેલા જઈએ આમ. તો અત્યારે વ્યાયો બીજા ખેતરમાં અને અહીંયા પણ જો આપણું સૌથી આગેતરું જીરું છે આ રહ્યું ઈ. આ તો આ તમને મેં વ્લોગ બનાવ્યો છે, જરાક જોયો હોય તો તમને ખબર હોય. બાકી આની અંદર જોવો હવે શું કરવું. આમાં M45નો રાઉન્ડ ઓના હારે ને હારે છાંટ્યો હતો, એટલે આમાં લાગે છે એકાદી ચાર ઓલી ફૂગનાશક છાંટવી પડશે પાછી. એકાદો રાઉન્ડ મારી દઈએ એટલે વાંધો ન આવે. કાર્યું બાર્યું આવશે, મેં કીધું એવી રીતે ધબકારા વધી જાય છે. આમાં આપણે 6 પાણી આપ્યા એ તો તમને ખબર જ છે, ઓલું આપણે 70 દિવસનું, આજ લગભગ 71-72 દિવસનું જીરું થઈ ગયું હાર્યું. આ પાર્યું ભેગી થઈ જાય એટલે પૂરું. હજી તો આપણે ભેજવાળું છે પડું, વાંધો નહીં આવે, બધું જીરું પાકી જાય છે. નકરાને આપણે 5 પાણી પીને મેકી દઈએ ને તો આવું જીરું પાકે નહીં. અડધું આ વરિયાળી આવે ને તમને હજી ફૂમકા દેખાય નહીં, પાકી જાય. એટલે આમાં જીરામાં જોવા જઈને તો પાણીની જરૂર જ છે, સમજ્યા? બાકી આને રીત પ્રમાણે પાણી આપો તો, બાકી તમે 10 15 15 20 20 દીની ગાળો રાખીને જીરાને પાણી આપો તો પછી ભાઈ જે સુકાઈ જાય પડવું અને પછી આપો એટલે હુકારો આવવાની શક્યતા વધારે છે. ના આપણને જો આપણે ટાટર પીડ્યું છે એટલે ડેટકો કરી નાખ્યો છે ચાલુ અને પાણી જાય છે હવે આ લાઈનમાંથી બીજા ખેતરમાં. તો હાલો તમને અહીંયા લઈ જાઉં, અહીંયા આપણે એકમાં દવા છાંટવાની છે આગળ અને પાણી વારવાનું, તો જોતા રહ્યો તમે. તો અત્યારે ઓલો પાણીનો ડેટકો ચાલુ કરી નાખ્યો હતો અને પાછો પાવર વહી ગયો હતો અને અત્યારે 2 વાગ્યા ને ત્યારે પાછો પાવર આવ્યો છે. અને અહીંયા જો આપણે પાણી ચાલુ કરી નાખ્યું છે, આ જો અહીંયા મોટર ચાલુ છે અને આગળ અહીંયા પણ પાણી ડેટકો ચાલુ, એટલે એરંડામાં એક હારે બે પાણી જાય છે અને રેડ મેકી દીધું બરાબર ને. આપણે એને દવા છાંટવાની જીરામાં, એટલે અહીંયા પાણી ચાલુ છે એટલે અહીંને જ ભરી લેવાનું થાય. અને આ આપણી દવા છે, જો જી છંટકાવ કરી નહીં, આ હે ઓલી ફૂગનાશક છે બરાબર. જો આ 22.52 ફંગીસાઇડ બરાબર. આ રહી દવા મારવાની છે, એનું ખોખું એને દવા જોવા રહી. તો હાલો પંપ ભરી નાખી અને કરી બાકાજી બોલાવવાનું ચાલુ. જીરું બતાવું કે આ જીરામાં આપણે દવાનો રાઉન્ડ મારવાનો છે, કારણ કે એમાં એક ફેરું આપણે ફૂગનાશક નહીં મારી તો આજ મારી દઈ. વાતાવરણ તો જો એવું લાગે ખરા બપોરો કેમ તડકાનો તપો હોય ધક ધકતો, એવું છે આજ વાતાવરણ. તો હાલો કરી ચાલુ, બીજું તો શું હોય, ઓલું ખબર ને જીરા રાત ઝૂકેગા નહીં. હાલો તો પંપ ભરી નાખ્યો છે અને તડકો તો ઓહો તબડાટી બોલાવે છે. અને આ જીરું છે જો આપણું, અને આમાં સાયન્સ જો પાર નિંદામણ છે એ તો કાલમાં આપણે કામ લઈ લઈશું નિંદામણનું. તો હાલો કરી નાખી જીરામાં દવા મારવાનું ચાલુ. આમાં એકે ફેરું ફૂગનાશક દવા નથી મારી આપણે. તો દેખો, તો ચલો કરતે हैं फायरिंग करना स्टार्ट. તમે જોડાયા રહ્યો, બરાબર. ये हो गया हमारा पंप चालू.